હું રેશમા ભરતસિંહ સોલંકી હું પણ પાટી પાટીદારની દીકરી છું પરેશભાઈ પ્રતાપભાઈ વિરજીભાઈ ઠુમર જેનીબેન મારી ઇજ્જત અને આબરૂ ભરતસિંહ સોલંકી લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા મેં તમારી પાસે ન્યાયની ભીખ માગી હતી પણ તમે પણ તમને ત્યારે સમાજ દીકરીના સ્વાભિમાન કરતા તો અમારું અભિમાન વહેલું હતું આજે પણ હું તમારી પાસે ન્યાય માટે જ આવી છું તમારા પક્ષના નેતા દમન આચરે ત્યારે મોન થઈ જાવ છો પણ આજે તમે જાગ્યા છો તો મને આશા છે કે માવડીઓ અને બહેનો ભાઈલો બનેલા પરેશભાઈ તમે અમને ન્યાય આપશો કે પછી માત્ર માત્ર રાજકીય ખાટકવાનો હોય ત્યારે જ જાગો છો અને ઢોંગ કરો છો આ પાટીદારની દીકરી તમારી પાસે ન્યાયની ભીખ માંગે છે જેની બેન તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો તમે મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છો જે તે ટાઈમે પ્રેસિડેન્ટ હતા એઝ અ મહિલા તરીકે તમે મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે તમે નથી કર્યો તમે કોઈ હાલચાલ નથી પૂછ્યા તો આજે કેવી રીતે તમે જાગી ગયા છો એનો જવાબ મને આપો હું ચોવીસ કલાકની અંદર અમરેલીમાં રાજકમલ ચોકમાં પહોંચું છું